હીરાનગરી સુરતમાં હીરાને ચમક આપનાર રત્ન કલાકારોની હાલત ખૂબ કપરી બની છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના પગલે રત્ન કલાકારો આર્થિક રીતે ભાંગી પડ્યા છે. ત્યારે અનેક રત્ન કલાકારોએ તો આર્થિક તંગીના કારણે આપઘાત પણ કરી લીધા છે. આ આપઘાત રોકવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો, જેમાં 4 દિવસમાં જ 800 જેટલા કોલ આવ્યા. 5 લોકો તો આપઘાત કરવા જઈ રહ્યા હતા, એમને પાછા વળાયા અને પાંચેય લોકોને સમજાવી અને મદદ કરવામાં આવી. મહત્વનું છે કે અત્યારે પણ રત્ન કલાકારોને કામ ઓછું મળી રહ્યું છે, જેથી પરિવારનું ભરણપોષણ કરવું પણ મુશ્કેલ બન્યું છે. જેથી રત્ન કલાકારો સરકાર પાસેથી કોઈ આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા પણ ઘણા સમયથી સરકાર પાસે રત્નદીપ યોજનાની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ સુરતના હીરા ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગતા રત્ન કલાકારો પોતાના પરિવારનું ભરણપોષણ કરવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. તમામ રત્ન કલાકારો પણ સરકાર પાસેથી સહાયની તેમજ જે હીરા ઉદ્યોગકારો છે તેમની પાસેથી મદદ અને કામ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે.
ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે. છેલ્લા 5 વર્ષથી મંદીનો માહોલ છે અને છેલ્લા 1.5 વર્ષથી તો ખૂબ જ મંદી છે. અને ડાયમંડ વર્કરમાંથી ભાવેશભાઈ ટાંકને અમારી મદદ કરી, અમારે છેલ્લા 15 દિવસથી પગાર નીકળ્યો. બાકી શેઠિયા લોકો અમને લબડાવતા છે. અને છેલ્લે અમારા બૈરી, છોકરા, ભણતર, સ્કૂલ, કોલેજ એ બધું જોવું પડે, સંબંધી જોવા પડે. આમાં મોંઘવારી એટલી મોટી છે કે મોંઘવારીમાં અમારાથી સુરતથી નવસારી, નવસારીથી surat અમે ટ્રાન્સફર કરતા હોય.
હાલ પરિવારની હાલત કેવી અને કેટલા સમયથી બેરોજગાર છો?
હું છેલ્લા 2 વર્ષથી આવીને આવી પરિસ્થિતિ છે સાહેબ.
હવે હાલમાં 1.5 મહિનાથી 2 મહિનાથી રખડતા.
1.5 મહિનાની તો અંગૂર પકડ્યું નથી અમે હીરાનું.
પરિસ્થિતિ નહીં સુધરે તો કેવા?
અમારા મરવાના દિવસ આવે ને પગલાં પછી ખરાબ આવશે, અમારું ઘરનું પરિવારનું પછી ચાલક કોઈ નહીં રહે એમ.
શું માંગ છે તમારી?
અમારી એક જ માંગ છે કે ડાયમંડમાં મંદી છે હમણાં તો તેજી આવે.
સરકારને કંઈ રિક્વેસ્ટ કરી છે અને સરકારે કંઈક ધ્યાન આપવું જોઈએ.
સરકારને એક જ રિક્વેસ્ટ છે કે તમે બધી બાજુ ધ્યાન આપો છો કે ડાયમંડ વર્કરમાં કેમ નથી ધ્યાન આપતા?
કે એમાં બી ધ્યાન આપવું જોઈએ.
અમે બી માણસો છીએ.
છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માર સહન કરી રહી છે. આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે. ત્યારે 2 દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો. સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી. સરકારની અમારી રજૂઆત હતી, આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરો, પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે. તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો, આત્મહત્યા ના કરો, અમને ફોન કરો. તો આ અંતર્ગત 2 દિવસમાં જ 800થી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને 700 કોલ એવા છે કે એમની પાસે કામ નથી, રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે. અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે, બાળકોની શિક્ષણ ફી ભરવાની તકલીફ પડે છે, મકાન માલિકની માનસિક ટોર્ચર છે, બેંકના હપ્તા ભરી ગયા છે. 5 કોલ એવા હતા જે આખરી ઉમ્મીદ એને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા. એ પાંચે લોકોને અમે ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે. તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો, અમને કોલ કરો, અમે તમારી મદદ કરીશું, જેથી કરી આપણે સુરતને ફરીથી ઝગમગતું કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે.